બોલેરો પિકઅપ ગાડીમાં શાકભાજીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો. વડોદરા શહેરમાં મકરપુરા હનુમાનજી મંદિર સામે મકરપુરા ગામ તરફ જવાના રસ્તા પાસે મધ્યપ્રદેશ તરફથી એક બોલેરો પિકઅપ વાહન મધ્યપ્રદેશથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી તેના ઉપર શાકભાજી ભરીને આવતા તેને રોકતા આગળ બેસેલ બે ઇસમો ભાગી ગયા અને બોલેરો પિકઅપ ગાડીનો ચાલક પકડાઈ જતા તેને સાથે રાખી બોલેરો પિકઅપ ગાડીમાં તપાસ કરતા તેના પાછળના ભાગે લીલા મરચા ભરેલા કટ્ટા છ તથા છૂટાછવાયા મરચા પડેલ હોય, જેની નીચે તાડપત્રી લગાવેલ હોય, જેને ઊંચું કરી જોતા તેની નીચેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ પંચાવન હજાર ચારસો એંસી મળી આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.